કન્યા છાત્રાલય ગોવર્ધન પર્વત છાત્રાલય સંસ્થા દ્વારા સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીના વાલીઓ સાથેનું સ્નેહ મિલન હતું. ટ્રસ્ટીઓ બધા મળ્યા, નવા વર્ષની શુભકામનાઓ આપી અને આવનારા દિવસોમાં આ સંસ્થા વધુ વધુ કેમ પ્રગતિ કરે, શૈક્ષણિક રીતે, સમાજ આર્થિક રીતે, રાજકીય રીતે પ્રગતિ કરે એના માટે ભગવાન શ્રી કાળિયા ઠાકોરની પ્રાર્થના કરી. ખાસ કરીને અત્યારે જે દીકરીઓ ભણે છે એ સંસ્થા માત્ર સાત વર્ષની અંદર એક વટવૃક્ષ સંસ્થા બની છે કે જેની અંદર લગભગ ત્રીસ કરોડ રૂપિયાના ખર્ચે આ સંકુલ ઊભો કરવામાં આવ્યું છે. આ બધા જ મારા સાથી ટ્રસ્ટીઓ ખૂબ પોતાનું રાત દિવસ પોતાનું લોહી રેડીને આ સંસ્થા ઊભી કરી. આજે મને કહેતા એટલા માટે આનંદ થાય છે કે ગુજરાતમાં આટલી મોટી વિશાળ સંસ્થાની જમીન ક્યાંય નહીં હોય. આખા રાજ્યમાં આહિર સમાજ પાસે આટલી મોટી વિશાળ સંખ્યામાં જમીન નહીં હોય. મને કહેતા આનંદ થાય છે કે આજે લગભગ સોથી સવા સો કરોડ રૂપિયાની મિલકત આજ સમાજ પાસે અંજાર ખાતે ઊભી થઈ છે. પ્રાથરીયા આહિર સમાજની અન્ય સંસ્થાઓ પણ છે, એ સંસ્થાઓ પર કચ્છ આહિર સમાજ સમસ્ત સમાજની પણ સંસ્થા છે. કચ્છ આહિર મંડળ, ભુજોડી કન્યા છાત્રાલય, આહિર કન્યા છાત્રાલય, આ બધી જ સંસ્થાઓ હવે શૈક્ષણિક રીતે ખૂબ જાગૃત થઈ છે અને આવનારું ભવિષ્ય ખૂબ ઉજ્જવળ છે એવું બધાને દેખાય છે. પુનઃ એકવાર નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છા આ ટ્રસ્ટીઓને, પદાધિકારીઓને, જે રાત દિવસ મહેનત કરી રહ્યા છે એવા સૌ પદાધિકારીઓને ખૂબ ખૂબ શુભેચ્છા. જય શ્રી સચ્ચિદાનંદ. રાધે રાધે.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી, ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક Shrinathji agro corporation, Prahladnagar road, S G highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, અઠ્ઠાણું બે પચાસ વીસ ત્રણ એકત્રીસ.